નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ. ગુજરાત શિક્ષણ બોર્ડે વિદ્યાર્થીઓના હિતમાં સારો નિર્ણય લીધો છે. ચાલુ વર્ષે ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા સમય કરતાં વહેલી યોજવાનો નિર્ણય લીધો છે, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના તમામ વિષયની રી એક્ઝામ આપી શકશો. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એક નહીં બે વિષયની પૂરક પરીક્ષા આપી શકશો. ધોરણ 10માં બે વિષયની બદલે ત્રણ વિષયની પૂરક પરીક્ષા આપી શકશો. તારીખ અને સમય હવે જાહેર કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધોરણ 10-12નું પરિણામ અટક્યું. થોડા સમય પહેલાં સમાચાર હતા કે એપ્રિલ પૂરો થતાં જ ધોરણ 10-12નું પરિણામ આવશે. ધોરણ 10-12ના પરિણામની કાગડોળે રાહ જોતા વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર છે. એપ્રિલમાં નહીં પણ મે મહિનાના અંતમાં પરિણામ જાહેર થઈ શકે છે. લોકસભાની ચૂંટણીને લઈ શિક્ષકો વ્યસ્ત હોવાથી કામગીરી અટકી છે. પરીક્ષાના પેપરની ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, પણ માર્કશીટની કામગીરી અટકી હોવાથી પરિણામ હવે એપ્રિલને બદલે મે મહિનામાં આવી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે શાળાઓ આખા વર્ષની ફી એકસાથે નહીં વસૂલી શકે. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્ર ખાડે ગયું છે. ગુજરાતમાં સરકારી શાળાઓ ન હોવાને બરાબર છે અને ખાનગી શાળાઓ મનમાની કરી રહી છે, જેને પગલે વાલીઓ પીસાઈ રહ્યા છે. ત્યારે ફી મામલે ખાનગી શાળાઓ દ્વારા કરતી મનમાની સામે ડીઈઓએ મોટું એક્શન લીધું છે. હવેથી ખાનગી શાળાઓ આખા વર્ષની એકસાથે ફી ઉઘરાવી નહીં શકે, માત્ર 3 મહિનાની જ ફી વસૂલી શકશે. સાથે જ નોટિસ બોર્ડ પર ફી માણું જાહેર કરવા તમામ ખાનગી શાળાઓને આદેશ કરાયો છે. અમદાવાદમાં શહેરની કેટલીક શાળાઓ શૈક્ષણિક સત્ર પહેલાં જ ફીની ઉઘરાણી શરૂ કરી દે છે. આટલું જ નહીં, ફી ન ભરો તો પરિણામ નહીં મળે તેવી ધમકી પણ આપવામાં આવે છે. ત્યારે આવી ધમકી વચ્ચે પીસાતા વાલીઓ ક્યાંય ફરિયાદ કરી શકતા નથી. ત્યારે આ ધમકીઓ હવે ડીઈઓ સુધી પહોંચી હતી, જેના બાદ ડીઈઓ દ્વારા શહેરની તમામ શાળાઓને સ્પષ્ટ આદેશ અપાયો છે કે એક પણ શાળાનું નવું સત્ર શરૂ ન થાય ત્યાં સુધી ફી નહીં ઉઘરાવી શકે. સત્ર શરૂ થાય ત્યારે જ માત્ર 3 મહિનાની ફી ઉઘરાવી શકશે. એ સિવાય આખા વર્ષની ફી ભરવા દબાણ કરવામાં આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સિવાય ડીઈઓ દ્વારા એ પણ આદેશ કરાયો છે કે તમામ સ્કૂલોએ એફઆરસીએ મંજૂર કરેલી ફી માળખું ફરજિયાત નોટિસ બોર્ડ ઉપર લગાવવાનું રહેશે. અમદાવાદ શહેર જિલ્લાના શિક્ષણ અધિકારીએ તમામ ખાનગી શાળાઓને નિયમોનું પરિપત્ર મોકલ્યો છે.
આ પરિપત્રમાં જણાવ્યું કે શાળાઓએ કરેલી ફીના આદેશનું પાલન તમામે ચુસ્તપણે કરવાનું રહેશે. સાથે જ શાળાઓ ફી નિયમના કાયદા અનુસાર ફી કમિટી દ્વારા જ ફી નક્કી કરવામાં આવશે. તેના કરતાં વધુ ફી નહીં લઈ શકે. જો શાળાઓ દ્વારા નક્કી કરાયેલ ફી કરતાં વધુ ફી લેવામાં આવશે તો શાળાઓ સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યના હવામાનને લઈ તેમની આગાહી સામે આવી છે. મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાત તુફાન સર્જાઈ શકે છે. આવનારી તારીખ 10થી 12 મે આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે તેવું જણાવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ખેડૂતોએ હજુ પણ કમોસમી વરસાદનો માર સહન કરવો પડશે. કમોસમી વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી રહ્યા છે. તારીખ 30 એપ્રિલ સુધી બરબાદીનું માવઠું વરસી શકે છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. મે મહિનાથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે. જૂનની શરૂઆતથી જ વધુ તીવ્રતા સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. અતિભારે ગાજવીજ પણ જોવા મળી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોટો નિર્ણય, ફરી થશે મતદાન. ચૂંટણી પંચે મણિપુર આઉટર લોકસભાની સીટ માટે 6 મતદાન મથકો પર થયેલી મતદાનને રદબદલ જાહેર કર્યું છે. હવે અહીં 30 એપ્રિલે સવારે 7થી સાંજે 4 વાગ્યા સુધી મતદાન થશે. 26 એપ્રિલે લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન દરમિયાન આ મતદાન મથકો પર હિંસા થઈ હતી. પંચે કહ્યું કે અહીં બૂથ કબજે કરાયા છે, ઈવીએમ તોડાયા હતા અને ગેરકાયદેસર રીતે મતદાન કરવામાં આવ્યું હતું. આ અંગે કોંગ્રેસે પણ ફરિયાદ કરી હતી. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.